શ્રી સંતરામ મંદિર પાદરાના નવનિર્મિત શિખર મહોત્સવના ઉપલક્ષમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં પાદરા સંતરામ મંદિરના રજત મહોત્સવ નિમિત્તે છેલ્લા પંદર દિવસથી વિવિધ સેવા કાર્યો સાથે ધાર્મિક કાર્યક્રમો તેમજ રજત મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રા તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષોની પરંપરાગત એવી રામનવમીના શુભ દિને વાર્ષિકોત્સવ નિમિત્તે સાકર વર્ષા યોજવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો આ વાર્ષિક જે સાકર વર્ષા છે તે દર વર્ષે યોજવામાં આવતી હોય છે, તે જ પરંપરા પ્રમાણે હાલના વર્ષે પણ યોજવામાં આવી હતી. રામનવમી નિમિત્તે પાદરા સંતરામ મંદિર ખાતે સવારથી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાકર વર્ષા નિમિત્તે દિવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં સંતરામ મંદિરના વિવિધ શાખા મંદિરોના મહંત સહિત પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તથા પૂર્વ ધારાસભ્ય દિનુમામા તેમજ અગ્રણી અને પાદરા પોલીસ મથકના પીઆઈ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાઆરતી બાદ સાકર વર્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના શ્રી સંતરામ મંદિરના ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો આ સાકર વર્ષાનો કાર્યક્રમ છે તે પરંપરાગત રીતે ચાલી આવતો હોય છે. ત્યારે પાદરાના નવાપુર વિસ્તારમાં આવેલા આ જે સંતરામ મંદિર ખાતે છે તે આ સાકર વર્ષા યોજવામાં આવી હતી. હાલના વર્ષે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો છેલ્લા પંદર દિવસથી છે તે પાદરા સંતરામ મંદિર ખાતે નવનિર્મિત શિખરનો રજત મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેના ઉપલક્ષમાં આજરોજ છે તે આ ભવ્ય કાર્યક્રમ છે તે સાકર વર્ષાનો યોજવામાં આવ્યો હતો અને તમામ જે ભક્તો છે તે ભક્તિમાં લીન જોવા મળ્યા હતા અને સાકર વર્ષા યોજાઈ હતી.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો આ રજત મહોત્સવના ઉપક્રમે પંદર દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલે મહાવિષ્ણુયાગ પંચદિવસીય કર્મનું પૂર્ણાહુતિ થઈ અને આજે સંતરામ મહારાજનો અને રાઘવ મુનિ મહારાજનો સમાધિ દિવસ, એટલે આપણે સંતરામ મંદિર પાદરાની સાકર વર્ષાનો ઉત્સવ પણ ભાવ ધામધૂમથી અને ભજન મંડળ અને દરેક ભક્તોના સહવાસથી કરવામાં આવશે. અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર જે જે પણ બધા ભાગ લેશે બધા ધન્યતાનો અનુભવ કરે અને મહારાજ એમને શક્તિ અને સામર્થ્ય આપે એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.